નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારની શરૂઆત કરીએ તો મહારાષ્ટ્રથી દૂધ લાવી સુરત સુમુલમાં પધરાવવાનો મામલો. સુરત sumul dairy સભાખંડમાં બેઠક યોજના બેઠકમાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપનો ખેલ ખેલાયો હતો. સુરત સુમુલ સુરત સુમુલ પ્રમુખ mansingh patel અને ઉપપ્રમુખ raju pathak એક થઈ ગયા. સમગ્ર દૂધના ખેલ મામલે ભીનું સંકેલાયું. માનસિંહભાઈ પટેલ અને raju pathak એક થઈ ગયા તેવા સુર જાણે કઈ થયું જ ના હોય તેમ પ્રમુખ અને ઉપપ્રમુખે દાવા કર્યા. આ મામલે ભારે વિવાદ સર્જાયો હતો. મહારાષ્ટ્રનું ઠંડુ દૂધ લાવનારાઓ મંડળીઓને ત્રણ પોઈન્ટ પચીસ કરોડનું દંડ ફટકારાયું હતું. સુમુલ ડેરીની મળેલી સામાન્ય સભા પૂર્ણ થયા બાદ સુમુલના ઉપપ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું. અગાઉ mansingh patel દ્વારા કરાયેલા એક હજાર કરોડના કૌભાંડ મુદ્દે નિવેદન આપ્યું છે. એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવે તો હું સહકારી ક્ષેત્ર અને રાજકારણ છોડી દઈશ. સંસ્થામાં ચેરમેન દ્વારા જે વિગત આપવામાં આવી હતી તે આપી દેવામાં આવી. આંતરિક વિવાદ કોઈ જગ્યાએ નથી. ચર્ચા તંદુરસ્ત રીતે થતી હોય છે, કોઈને ગેરસમજ થતી હોય છે જે દૂર કરવામાં આવે છે. સચિવ દ્વારા રિપોર્ટ સાનું મંગાવવામાં આવ્યો તે મીડિયા દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. સુમુલમાં વર્ષોથી ડોક્યુમેન્ટથી પ્રોસેસ કામ થાય છે. કોઈ જગ્યાએ કોઈ મંડળીએ અમૂલ પેટર્નની વિરુદ્ધ કાર્ય કર્યું હોય ત્યારે એક બે મંડળીએ ભૂલ કરી હોય, મંડળીનું અહિત ન થાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. એક નિર્દોષને દંડ ન થવો જોઈએ. મને ભવિષ્યમાં જોતા આવડતું નથી.
અત્યાર સુધીના તમારા તમામ બોર્ડના કામો સર્વાનુમતે થયા છે. એમાંથી કન્ટેન્ટ કાઢતા તમને સારું આવડે છે. પશુપાલકના હિતમાં, સહકારી પ્રવૃત્તિમાં, સંસ્થાના ગ્રોથમાં ક્યાંય કોઈ બોર્ડના ડાયરેક્ટરો વચ્ચે મતભેદ કે મનભેદ નથી. Thank you.
Surat Tapi જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની આ ચોવીસ પચીસની અંતિમ કારોબારી હતી.
ભાઈબંધ, માઇક ચાલુ છે, એક મિનિટ.
એમાં અમે વાર્ષિક હિસાબો મંજૂર કર્યા અને તેની સાથે આવનારા દિવસોના જે આયોજન છે એની પણ અમે ચર્ચા કરી અને આ બોર્ડે સર્વાનુમતે એજન્ડાના તમામ કામો પૂરા કરીને મિટિંગ પૂરી કરી.
સર, જે મંડળીને દંડ ફટકારવાની જે વાત હતી તેને લઈને શું કહેશો?
અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે. અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ. દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી, પણ અમારી જે બારસો જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ. એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય, પ્રતિનિધિ મીન્સ કે મંડળી, તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છીએ.